દાળિયાના લાડવા બનાવવા માટે મેં અહીં દાળિયાની જે દાળ આવે છે તે 250 ગ્રામ લીધી છે. દળેલી ખાંડ લેવાની છે 300 ગ્રામ જેટલી અને 2 ચમચી મરી લેવાના છે અને મરીનો ભૂકો કરી લેવાના છે. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ દાળિયાના લાડવા બનાવવા માટેની. તેના માટે સૌપ્રથમ આ જે દાળ છે તેનો આપણે ભૂકો કરી લેવાનો છે. દાળિયાની દાળ હતી તેનો આપણે ભૂકો કરી લીધો છે. હવે આપણે તેમાં મરીનો પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ દળેલી ખાંડ હતી તે એડ કરી દઈએ. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું જ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ઘી એડ કરવાનું છે. હવે આપણે તેમાં ઘી એડ કરી દઈએ અને ઘી જે છે તે નોર્મલ જ લેવાનું છે, તેને ગરમ કરવાનું નથી. ને હવે આ બધું જે છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું જ એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેવાનું છે. આ રીતે મિશ્રણ તૈયાર કરવાનું છે. એકદમ વ્યવસ્થિત રીતના બધું મિક્સ થઈ જાય ત્યારબાદ તેના નાના નાના લાડુ વાળવાના છે. આ રીતે લાડુ વાળવાના છે. આવી રીતે આપણે દરેક લાડુની સાઈઝ રાખવાની છે. આ મિશ્રણ જે છે તે એકદમ વ્યવસ્થિત રીતના મિક્સ કરી લેવાનું છે.
આ રીતે દરેક લાડુને વાળી લેવાના છે. તૈયાર છે બોળ ચોથ સ્પેશિયલ દાળિયાના લાડુ. આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને મારી રેસીપી તમને ગમે તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.